હા, હે હે ટીમું હે. હલો, અનફોલો થઈને ઉપર હો,
Marked a location.
હમ
ઉપર આવજો ઉપર. ચીકા ચીકી જ દેવાની હે. એમ એ આવ્યો આવ્યો આવ્યો, એ ભાઈગા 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 ભાઈગા.
હમ.
હાલો ઊભી બે ઊભી ઊભી. હાલો બીજો નોક. હાલો
બે નોક.
હાલો હાલો હાલો. તું ફ્રી ફાયર માર્યા રાખજે ભાઈ. એ કૂદીને બહાર ભાગ્યો. માં ચોદાઈ ગઈ. માફિયા માફિયા કેમ બારો ભાગવાનો વારો આવ્યો? એને લૂંટી લ્યો.
Help!
અરે ગોલ્ડન, અરે યાર આ પીકી ના નાખી ઉપર લીધો બોલ.
એ એક મિનિટ ઉભા રહ્યો ને, હું આવું. એક મિનિટ રહ્યો ને, હું ગન લેવા આવ્યો.
ગોપી તારી મને કોથરા કોથરી ચોદે. અરે મેહુલ મેહુલ આવી ગયો બોલ. પીકી ના ઉભર તો લીવે કર ઉભર.
अरे ऊपर है बंदा, ऊपर है।
તો મને ખબર હે મારા ભઈલા
છત ઉપર હશે.
છત ઉપર ના હોય ને ભાઈ. આમાં હે આમાં હે
Watch out! Watch out!
ના, આ તો બોટી હોય.
Awesome.
આમાં હે, હજુ એક, હજુ એક હે. ફૂટસ્ટેપ આવ્યું.
Help!
આર્યો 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 આર્યો.
તારી મને ઉભર ઉભર મને મારમાં એવું બે. હા કા પીકી ને બહુ મજા આવે કેમ કરવાની. તારી બેન ને ડાન્સ કરતા કરતા ચોદે અમારો મેહુલ બેવડો. હે हेलो,
ये साला
हाँ,
बहुत मजा आ रहा है।
ये साला बहन कोलूरी
अबे तेरी
घना डांस है।
तेरा एक को एक को तो मार दिया ना, एक को तो मार दिया भोसड़ी भोसड़ी एक को तो मार रहा।
तेरी माँ का भोसड़ा बहन के लोड़े। अबे तेरे हाँ तो केम करके मार रहा है ना, तेरी माँ की भोसड़ी में पेट्रोल डालूंगा और छोड़ दूंगा फिर हमारा मेहुल बेवड़ा।
चुप साला गेम करके कहा साला भोसड़ी।
तेरी बहन को चोदे भोसड़ी वाले, तारी
અરે એ
आज
बहन
બેવડા આવરી
मिला है
ने पेट्रोल
હલવાડે,
दोस्त,
पीन चोदू, तारी बहन ने
રિવાઈવ કરે.
भोसड़ी के दोस्त मिला, रंडी वाला दोस्त मिला अगर।
मेहुल बेवड़ो हमारो ચોદતો ચોદતો દોડે ને તારી માને દોડાવતો દોડાવતો ચોદે ભૈયા માં ચોદામણા તારી બેન ને પોપાઈ સીલો મેન ચોદે, वो भी પાન ખાઈને માદર ચો તેરી માં કો
अच्छा वाला दोस्त मिलेगा ना तेरे को सब मिलेगा साला भोसड़ी मिलेगा भोसड़ी।
Awesome.
નાગીનો ચોદે. હા ચોદામણા કેમ કરે પાછો કે એક તો ખા લીયા ને એટલે કાલે તો લાવ લોડા આમ આમ તો હા બગી
અરે ક્યાં ગઈ ગાડી? ઉતર્યો બે જણા. હું હીલિંગ કરું, હીલિંગ કરું.
તારી મને ચોદે.
તારી બેન નો પીછો શોધે.
ભાઈગો ભાઈગો લોડું ભાઈ બગી લઈને ભાગ છે. અરે આ મારી ને ઠેકડની માની તારી માને ચોદે.
હમ ઓપે યાર, તોડાઈ તોડાઈ મારા.
અરે અરે મારી પાસે શિક્ષા છે, રાજુ લઈ લે. મારી પાસે શિક્ષા છે, લઈ લે.
इतना डैमेज कर फालतू नहीं fire
આમાં મૂક્યો
Marked an enemy's death crate.
करी दो।
પડી કેટલીક ભેગી કરું હું. હા મારે લેવલ ફાઈવ નું બેગ નથી મારા ભાઈ. એ ગાડી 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 અરે મારો માં
એ ગાડી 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 ગાડી
Marked a location.
ચોદા મારો માર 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 રેકડી. અરે ઓપી ઉપાય રો ભાઈ. મિતેશભાઈ ના નાક વગરના નાક કરી નાખ્યા.
ઓપે
દે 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 દે. આમાં ફ્યુલ નથી હોય, હાથમાં નહીં આવે રેકડી એના.
પડી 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 પડી.
ઉભો રહ્યો ઉભો રહ્યો ઉભો રહ્યો.
ઊભી રાખી મારા.
બોલે બોલતે ડાર્લિંગ.
Hold hold.
Awesome.
Pico.
અહીંયા જ બેહો, અહીંયા જ બેહો. હવે ને એને કોણ બોલતે ડાર્લિંગ. અહીંયા કોઈ બંદા નથી લગભગ.
અરે હે હે ઉપર જ છે, ઉપર જ છે.
અરે આને તો મોરે મોરે બોલી. બા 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 મજા આવશે મજા આવશે.
ચાર ચાર જણા, ચાર જણા.
સુઈ ગયા હો, સુઈ ગયા સુઈ ગયા.
ગાડી આવી બીજી
તારી મને ચોદે.
Stay alert. Awesome.
હાલતો લાજુ મારી ભેગું ઉપર.
Excellent work.
ચાલો
અરે યાર પરફેક્ટ.
પાછળની બાજુ.
આગો જા, હા આગો જા.
હાલો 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 હાલો.
હલકો પીકીનો હલકો હલકો હલકો.
કૂદી ગયો, કૂદે,
કોઈ જો નથી, અહીંયા જ છે, અહીંયા જ છે.
કૂદકા મારે.
અરે આ ફૂટે કા નહીં માં ચોદામાં?
અરે વન એચપી માં.
બોલે જ બોલતે ભાઈ, ઘૂસકીને મારતે તો જા તમારી બેન ને રોમિયો રાજકુમાર ચોદે.
Awesome.
અંદર અમારી સ્મોક ના અંદર આલી માં ચોદમણા ને
પાંચ રનિયા વગર મને કઈ મૂક્યો નહીં એની માને.
સ્મોક ના અંદર પડી.
Awesome.
ખતરનાક બોલતે,
Thanks.
હે મોટા ભાઈ,
ખતરનાક બોલતે ભાઈ, ખતરનાક બોલતે ભાઈ. રડિયા હોય એટલે દેજો. અલે સિક્સેસ ની માની પી ગયા આ છે ને.
આ ગાડી પડી અહીં.
અરે ઉપર બંદા ઓપન માં યુનિકોર્ન ભાઈ રાખો.
ક્યાં ક્યાં
હીરા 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 ઉપરમાં સાઈડમાં. અહીંયા બગી પડી ને એ બાજુ.
Marked a vehicle.
એ ગાડી
એ ગાડી આપણી બાજુ.
હાલ પૂર્વ
એક આયરો, એક
Watch out!
ક્યાં?
Marked a location.
આયરો અહીં, અહીં નીચે
આ કેટલાક માર કરો
એટલે તો વાત છે એની, એ તો તકલીફ હે મેન.
અહીંયા હે.
આપણે? આ આ જગ્યાએ વહી જાય એ રેજે ઓલા ઇતિયા.
Watch out!
હાલ રાજુ, આ આગળ ખાડો પકડી ગયા.
Watch out!
હા હાલો હાલો,
બે મેવડ મેવડ ગાંડી શોધી. બા ગાડી અહીંયા રાખો એટલે હે ને કવર દે બસ.
બે વાત
એક જણાને એવું લાગે પાણી જવું તો એ જાવ. જો આ બાજુ બંદો બાઈક આપણે હાલે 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 ગાડીમાં હાલો.
Watch out!
મેવડ બેડા ગાડી બે
તો ગેલી શૂટ વાળા પાસે લઈ લ્યો ને ઉપર.
કેટલા છે?
મને એક જ દેખાણો ગેલી શૂટ વાળો. અહીંયા ના રાખો, અહીંયા સેન્ડવિચ તાવ ઉપરથી પડશે યુનિકોર્ન
અરે આપણે ઉપર લઈ લો ગાડી,
તો ઉપર જ આવવા દો ઉપર.
ઉપરથી. હા ઉપર જવા દો, ગેલી શૂટ વાળો ની બધા મારશે ઉપરથી.
ઉભે બે બે.
કેમ કે આપણે અહીંયા એને ઘેરાઈ જઈશું, ઉપરથી મારીશું.
હા, એ ડબલ્યુ એમ ફૂટે જો.
ઉપર લઈ લો બસ.
મારો સ્કોર્પિયો ચડી ગયો ભાઈ. ગીની શૂટ વાળાની અહીંયા ક્યાં છે દેખાય?
ગોતો છું.
એ લોકો ફાઇટ કરે કે કે તને કોઈને મારે?
લડાવા દો.
નહીં નહીં નહીં, ફાઇટ કરે.
ફાઇટ કરે ને કરવા દો.
આ રીજની પાછળ હે.
Marked a location.
ગિલ્લી છૂટે હોય.
અહીંયા સ્મોક થયો, અહીંયા સ્મોક થયો.
Marked a location.
વાંધો નહીં, હું કવરમાં બેઠો.
હાલ હાલ એક જણો ઝોનમાં આવી ગયો. હાલ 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 હાલ, બેહો બેહો ગાડી બેહો ફટાફટ હાલો. એક જ જણો ઉપર લઈ હાલો.
કાઢો ગાડી, કાઢો ગાડી, કાઢો ગાડી, કાઢો ફટાફટ.
અરે અહીંયા બેહો આ બાજુ, ત્યાં ક્યાં ઉપર ચડાવી છું બેવડા? ઓય આ ભાન વગરનો માણા ભોસડીનો.
અરે મારે
હાલ બે.
એક જ બંદો હે.
આ રીસ પાછળ હે ને.
હમ અહીંયા ઉપર જ છે તમે.
હા, અહીંયા રહ્યો, અહીંયા. હા, અહીંયા દોર્યો મેં.
હાલો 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 પાછળ.
હાલો, હજી એક હો.
Awesome.
મોટો રીકલ. હાલો ચિકન તારી બેન ને ગીલી ગીલી છું.
પૂરો.
તારી બેન ને ગલગલિયા કરીને ચોદું ચિકન એની બેન ને ચોદે.
Victory belongs to us. We are number one.
નાચો નાચો. ગોલ્ડન ક્યાં ગયો? નાચ પીકી ના નાચ.
ના તો.
જઈ રહ્યો. અલે રંગોળી કર, અલે રંગોળી. આહા. રંગોળી કર, રંગોળી. ગાયન જાય જો. Hello hello.